તમને રોકવા માટેનો હુકમ આપ્યો, મને લેખિતમાં આપો. તમને રોકવા માટેનો મને હુકમ આપ્યો, તમે મને લેખિતમાં આપો. જાડેજા સાહેબ, તમે રોંગ છો. તમને સાહેબ પ્લીઝ, હું તમને બે હાથ જોડે રિક્વેસ્ટ કરું છું, તમે ખોટી રીતે મને રોકો છો. તમને મને રોકવાનો કોઈ કાગળ આપ્યો તો આપો. તમે મને રોકવાનું કોઈ કાગળ આપ્યું છે? તમને સીપી સાહેબને આપ્યું છે? તમે આપ્યું હોય તો છે ને ભાઈ, શું તમે નથી કરો સાહેબ? તો મને નહીં, સોરી, તો મને તમે પત્ર વ્યવહાર દેખો, મને રોકી નથી શકતા તમે. તમે મને રોકી, ભાઈ મીડિયાવાળા મિત્રો તમે સાંભળો, લાઈવ કરો. આ માન્ય અધિકારી બીડી જાડેજા સાહેબ છે, ઇન્સ્પેક્ટર છે, પોલીસ સબ ઇન્સ્પેક્ટર એ ડિવિઝનમાં. એમને કોઈ ઓથોરિટી લેટર નથી આપ્યો કે વશરામભાઈ સાગઠિયા સભ્ય બળજબરી કરી અને મારા હકને ઉપર ફરજ તરાપ મારી રહ્યા છે. આમાં જે તે કાંઈ પોલીસ હશે એ પણ આમાં ગુનેગાર થશે. જે લોકોએ મારા, એક મિનિટ, સોરી સાહેબ, આમાં જો સાહેબ હું તમને રિક્વેસ્ટ કરું છું, મારો લોકશાહીમાં મારો અધિકાર છે, પણ તમે ખોટા દુઃખી થાવ છો સાહેબ. તમે શા માટે દુઃખી થાવ છો? તમારી હાજરીમાં તમે મેયરશ્રીએ શું કીધું એટલું મને કહો, મને પૂછો એનો તો તમે તો એને તમે કેમ ન કીધું તમે મેયર સાહેબ મળતા જાઓ અને મને શા માટે રોકો છો ભાઈ? તમે 5 મિનિટ નહોતા, જનરલ બોર્ડ સાહેબ 1 કલાક થાય એટલે જનરલ બોર્ડમાં મારા સવાલ છે, RAJKOT ની પ્રજા માટેના સવાલ છે, મારા પોતાના વ્યક્તિગત સવાલ નથી. એટલે તમારી એવી ફરજ છે. ઉભા રહો સાહેબ. સાહેબ આમાં શું સાહેબ, આમાં તમને ચોખ્ખું કોર્ટ ઓફ કન્ટેમ્પ્ટ થાય એટલે મારે ખોટી ખોટી તમને.
શ્રીએ જે આદેશ આપ્યા હતા એ આદેશનું પાલન કરવું દરેકની આ કાયદાકીય જોગવાઈ મુજબ ફરજ આવતી હોય છે, પરંતુ એક વહીવટી પ્રક્રિયા કરવાની હોય છે. કોઈ પણ સભ્ય હોય, ચાહે ભારતીય જનતા પાર્ટીનો હોય, કોંગ્રેસનો હોય કે અન્ય કોઈ પણ પાર્ટીનો હોય, હાઈકોર્ટ હુકમ કર્યા બાદ રાજ્યના ચૂંટણી પંચમાં એ હુકમની બજવણી કરવામાં આવતી હોય છે. એ RAJKOT મહાનગરપાલિકાએ રાજ્ય ચૂંટણી શાખામાં બજવણી કરી હતી. એ પ્રકરણ શહેરી વિકાસમાં જાય. શહેરી વિકાસમાંથી પત્ર દ્વારા અમને જાણ કરવામાં આવી હતી. શહેરી વિકાસમાંથી મને સેક્રેટરી દ્વારા એવું જાણ કરવામાં આવ્યું છે કે પત્ર શહેરી વિકાસમાંથી નથી આવ્યો, માટે વસરામભાઈ સાગઠિયાને આજે જનરલ બોર્ડમાં ન બેસી શકે.
અચ્છા, તો આવતા દિવસોની અંદર શહેરી વિકાસ પર
લીગલ પ્રક્રિયા સંપૂર્ણપણે માન્ય વસરામભાઈ પૂર્ણ કરે ત્યારબાદ જનરલ બોર્ડમાં બેસવાનો કોઈ પણ સભ્યનો આબાદિત અધિકાર છે.